મારો વાઘ આવ્યો ભાઈ.
ના ના ના, આ પેલાને તમાકુ વાબા આલી છે તે આ હાવર્યું છે. આ કોઈ આ વાયરો હશે તૂટી જશે, વળી આગાહી છે વરસાદની, શું કરવાનું? આ ગારિયું ભેગું કરી, ગારિયાનું કરવાનું ભેગું કરી. આ પેલા તમાકુ વેણાય, ગારિયું વેણાય. અને જો કે આ રસ્તા પાડે છે, ના ના ના, બાજરીમાં રસ્તા પાડે છે. ના ના ના, આ બાજરીમાં કશું રાખ્યું નહીં. મોય મારે શું સાલ લેવા જવાનું? અને આ તમાકુ, આ હા હા હા, તમાકુ તો આ કારું મેચ થઈ ગયું, હુક્કું ખાખર જેવું યાર. ઓહો, જોણે સાઈનીઓ બનાવી હોય તો પત્તો બનાવ્યો છે. અને પાછી કે અમન વાબા આલજો, પાછા કે બાજરી વાબી છે. આ પત્તો, આ લોટ સારી એવો પત્તો છે લે. હા, ઓહન વાબા આલાય. ના ના, મારા ખેતરની પથારી ગોર કરી દીધી. શું કરવાનું? આ બધું પોથર્યું છે તે આ વાયરથી ઉડી ઉડી નહીં જાય રે જાય. ગાડીયું ભેગું કરી દીધું છે. પેલા પેલા ગાડિયાને શું પેલું એ કરવાનું હતો? તમાકુ મેન લેવાની, ગાડિયું લેવાનું? ઓન તો વાબા જ નહીં આલું. ના ના, હાને વાબા આલીને જ ભૂલ કરી છે. હું તો આ ઘેર વાય હોય તો આ શેવરો ઓ માવરો નાવરો પત્તો તો આ વાવરો ખોબામાં રેવરો પત્તો નહીં. શું કરવાનું? ના ના, હાને આ હપુ આ ખરાબ બપોરે મારા આ જોવા આવવું પડે છે, વાહો છે કે નહીં? અમારે ભૂતેરો હશે તૂટીને સીધો જતો રહે. પેલા છે તમે રહ્યો વેન લે, મારો હશે, મારે શું કરવાનું? ના ના, હા, આ બાજરામાં છે આને ઉપર મેં રસ્તો પરવા દીધો છે પાછો. આ ગહારો બધો મારે વેઠવાના, હેઠો ને બેઠો સોલી નાખ્યું યાર. આ હા હા, એક હપ્પુ મેં ધરોય રહી નહીં. શું કરવાનું? હપ્પુ શું કોઈ કર્યું નહીં, ઘેર જ વાવવું પડશે. હાય, સોયલો આવ્યો, થાકી ગયો. શું કરવાનું? મારા પૈસા અત્યારે મજૂર બોલાવવા પડશે. આજના આજ બધી વેણાઈને કોથરા ભરાઈ દેવા છે, સવારે મોકલી દે ગંજમાં. હા, નરે પાછો ફોરીને આવ્યો છે સાધન કઢાઈ કઢાઈ. મારા ખેતરમાં ગહારા બધો કરવાના. ના ના, હા ને આ આ પોણી જો કા રસ્તો એમ ના એમ તો એ શીલો પર મિલી પાછો આ બાદ ચાલુ કરી છે. એક તો પેલો તો ઓય ફોરી નાખ્યો છે યાર. ઓહો હો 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 હો, જોણે હોય તરાવ ના કર્યો હોય નાવા. ઓહો, આ રસ્તો યાર, આ આખા ગામનો સાધન. ઓહો હો હો, ઓય તો આખી નદી કરી છે લે. હા, ઓય તો આખી નદી કરી છે મારા ખેતરમાં.
આ હું આવતો નહીં ને એટલે જ આ બધો આ ધતે આ ભાજ્યાને ખબર ના પડે કે આ હોત રાખીએ. નાના હે ને સાધન કાઢવા આવેલું છે, બાબા આવેલું છે. આ કોઈ ગરમી છે, કોઈ ગરમી છે. મને તો પેલા પાણી પાણી પીવા દે, હાથ પગ ધોવું. લે ને હાય, આ હારોન વાબા જ નહીં હાલવું ને ઘેર વાબુ છે. શાંતિથી એ ખેતી કરશું ને બે ઢોર રાખશું. ના ના હા ખેતી કરશું ને બે ઢોર રાખશું, હવ રાખે છે ને આપણે રાખશું. પાણી બોણી પીવા દે મને તો બોર ઉપર પેલા, ગરમીનું રવાય એવું જ નહીં. હા હા સર હું શો આ બોર પર જો કે વગર કોમાઈ માં જેવું કરી રાખ્યું છે. બુક કરવાનું મારે ભાજ્યાનો મેપણો જ નહીં. બદલી સેવો છે, ભાગ્યો બદલી તેવો છે, આખો ભાગ્યો બદલી દો, જોવો જ નહીં આપડા. વળી પાછું વાઘજી તો ઉતરવાના ડખાતા તરી ગયા. ઉતરું. આ ભાઈ સીતમ જવા દે હવે. પોણી કી વારી છે ને, જવા જોવા તો દે, ઝારમાં વારી હોય તો. હવે શિયા શેતમ ઝાર વાળામાં જ જવું પડશે. ના ના પોણી વાર્યું છે કી હવારોનું પોણી વાર્યું છે. આટલી ઘર તો પોસ વીઘા પીરી હોય. આ પેલા અમે વારતા, આ કેનાલ આખી ભરીને આવો, માથો અમે કેનાલ ભરીને આવો, ભલે ઢેસન જેવડી છે પણ તોય એક શારો ફાટના બધું અમે જાતે પાતા. શું કરવાનું? અને અમે આ વાબા આલ્યું છે. ના ના હા વાબા આલ્યું છે તે કશો ઠેકાણો જ નહીં. ના તમાકુમાં શાર આયો, ના ગવામાં શાર આયો, કે ના કશું. આ તમાકુ ઠંઠા એમ ના એમ સજુ તો યાર. આ ગોડ્યાને શાનનું કીધું કે તમાકુ ઠંઠા તો ગોડજે, તો આટલી કરો મજા હોય જઈ હોત. અને આ મોય આજ્યા તો કોઈ ઉજ્યા છે, કોઈ ઉજ્યા છે. મારી માની છોકરાને આમ મા પગના એક થોડી જગ્યા મિલી નહીં આજ જો શું કરવાનું? આ મોય શિકાર નેતોય નહીં. ના ના હે આ બધો શેતાર ઊણ તો હવે ઘેર જ વાપવો છે આપડે તો. ધરે રે આ ભાજ્યો બાજ્યો નહીં હાલવું. ના ના આ પેલા ભીખા ભીખલા તો કોથરાય ભરી ઢોકી દીધા છો. અમાર તો રના કરતા નહીં. આ સેવી થપ્પી મારી છે, મને જઈને જોવા દે, જઈને જોવા દે.
સેવી ઘણી ઘણી થપ્પી મારી છે ને આ કંતોન ઢોક્યું છે ને. અમાર તો આરામ કરવાની એ શાંતિ ના પડી ને પેલા લેબરાન સોય જોને મુઈ વન ભાઈ જો ને મારા શેઠ હોય શું કરીશ આ તો જો ના ભીખલા કેટલા કોથરા થયા છે. ઓહો હો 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 હો, કોઈ થપ્પા માર્યા છે. હા, કેવા થપ્પા માર્યા છે બસ જો તો ખરા. ઓહો હો હો, હા હા, ઓના ભાજિયાનું કોમ કમ્પ્લીટ છે. આ મારા ભીખાને ચાલુ પડશે. મંગો મંગાને અમે શેતર વાબા હાલવાનું છે નહીં. ભીખલો આપણો ભાજ્યો, મંગો સાલા નહીં, બરોબર? આ ભીખાનું કોમ આપણને ગમ્યું અને અમાર સાથે એમને એમ કરશા ઉભા છે હજુ. ના ના ના, જવા દે. કેટલા સર શિકાર પોણી વારી તો દેખાતો જ નહીં. ચોથાઈ જવું. આ જો ના પેલા ને આ તખાઈ તખાન કરસાય રાશ્યા નહીં મોય. તખાન હપ્પુતા કરસા રાશ્યા નહીં. અમાર તો ઠેકોણું જ છે નહીં. આ મારા ધક્કા ખાવાના, ધક્કા ખાવાના. નાના હાના આ તખાન ગોડી નાખ્યા કરસા શું કરવાનું? આ એને નરું થઈ ગયો ઝારે. જે બાપુ એ વાઈ દે, બાજરી વાવશે હમણાં આવરી ના આવરી. ના ના ના, અમાર તો મંગાઈ શિકાર છે બાજુ પોણી વારી છે. દેખાતોય નહીં. નાના હાના કઈ કરશો મજૂરી કોઈ નહીં વારવા જતો રહ્યો છે. આ નાના નાના આ બધાની ઝાર્યો શેવ શેવરી થઈ મોય પ્યાહીએ તો દેખાઈએ નહીં. અને મારા તો આ વેત વેત નું છે લ્યા. હા, ઓહો, અંકી તમારે જે તમે પોણી વારું છું. હા, આ ઝાર છે. ઓહો, તાર ખાતર બાતર અને નાખ્યું છે? થેલ્યો ને થેલ્યો લેતા હતો તો. હા, ઝારમાં તો કોઈ શાર નહીં. એક હોય સન, એક બે કિલોમીટર શેટી હોઠો સન. ઓહો હો હો હો, શું કરવાનું? અને આ પેલા ભીખાના આ ઝાર, આ ભીખાની ઝાર તો જોવો યાર. આ મોય બે જણા હંગાજીએ તોય ના દેખાય એવડી મોટી તો ઝાર છે. હા હા, શું કરવાનું? અને કે પોણી વાળી આ નેક તો કુર ધાકોર પડ્યું છે. સો ટકા રહ્યો મજૂરી જતો રહેલો લાગે સો ટકા. મંગો ખરો ને મંગાની મને મને ખબર ને મજૂરી જ જ્યો હશે. આજ એની ખબર છે. આ તો ફેસલો કરી જ દેવો છે કે ભાઈ બાબુ હોય વાવ પરિમેલ ઝાડ તો હું ઘેર જ વાવી દઈએ. મારી ઝાડ હું ઘેર મોટી કરી દયો.
નાખી દો બે કોથળીઓ બીજી મોય. મંગાને આલવું નહીં બાબા, બરોબર? આ આ આ ઝાડ છે, આ ઝાડ છે. ના ના હાને એટલે હું તો આટલી વાર કીધું માથોર ઉપર પોકી જઈ હશે. આ હું માથોર વેત એ કઈ થઈ નહીં. આ આ આ આ વેત થઈ છે, મારી વેત મોટી છે ના કરતો તો. હા, હું કરવા? ના ના પાયું જ નહીં મહિના થયો આમાં પાયું જ નહીં. તઈ દોન ખાતર લાવે પણ શિખર શું નાખ્યું આમાં તો પાયું જ નહીં. ના મંગો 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 શોય દેખાતોય નહીં શિખર શો છે.
મારે જાહેરાત કરવાની રહી જશે તો દરેક જીવજંતુ નમ્ર વિનંતી કે પાણી વળી ગયું છે મંગાજીના ખેતરમાં, તે દરેકને પોતપોતાની ઘર વખરી લઈને બીજા ખેતરમાં જતું રહેવું, ને કે જો તણાઈ જશો ને તો અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. પછી એમ ના કહેતા કે પૂર આવ્યું અમારે ઘર વખરી તણાઈ જઈને, એવું પછી કહેશો નહીં ચાલે આમાં. એટલે છે ને તમે તમારી રીતે અલગ જતા રહેજો. પાણી વળી ગયું છે, હવે લાગે છે બે પાણીયા પીધા છે ને હવે ચાલુ જ થશે, બરાબર? તો આ નોંધ લેવી, બરાબર? જોતા હારું વેલજીભાઈ ખેતરમાં પાણી તો વાળવાનું હતું પણ કોઈ મેળ આવ્યો નહીં. મારે તમાકુ વેણવાની છે અને કદાચ આવશે ને તો મને એમ જ કહે કે તારે બધું શું બીજો શું જવાના આવે છે, મેં તને ભાગ આવ્યો છે અને ટકાભાઈ ખેતરમાં શું જવાના આવે છે, બધું ભૂખે લાગી છે એવું શું છે? તો હારું પાણી પાણી જોવા જશે ચલો પાડ્યો છે બાકી. હારું વાત પી જાય કે નહીં પી જાય? વેલજીભાઈ ભાગમાં આલી છે ને એટલે જાણે સાલે તો ખેતરમાં લોવા બોવા આવતા નહીં એટલે ચાલે. પણ સારું અમુક ટાઈમ આવી જશે ને તો પછી ગોટાળા મારે છે. પણ બાજુમાં ખેતર છે તો વાંધો આવે એવું નહીં, તો હું પાવલો નહીં આમ ફરી ગયો, મને શું ફરક પડવાનો છે, મંગાનું ફરક પડવાનો છે. હવે પોણી બોણી વળી ગયું છે. અહીંયા આ ડોહો કયો છે વેલજીભાઈઓ? હે વેલજીભાઈ તો નહીં ના, પણ વેલજીભાઈ આવો તો પણ તે તો એ તો આવશે હોય કે યાર, શું વાંધો છે? આપણે શું કોઈને બીક લાગે? રાણી ભાગમાં ના પોહાતું હોય તો પછી મજૂરી નહીં જવાનું છૂટક એટલે કિંમત અમર કરવાનું હોય. પણ એ તો ના બોલી યાર, એવું કશું કંઈ ના હોય. એ મને પાણી શું પોસ્યું હારું આમ અંદાજ મારીએ તો નહીં પોસ્યું નહીં. સારું એક છોકરાને હું લાવ્યો હોત તો સારું હતું. ચાલો પેલી બાજુ જોવા તો ખરો કે આમ તો ખોટ બોટ હું નાખું પણ સારું, પણ ટપ્પુ બપ્પુ કરે ને પાણી ના ઉડે ને મારું થોડીક ખોટ નાખી જોવા જશે એટલે પોસ્યું છે. એટલે ખોટ લેવા દે.
વળી શું મગજમારી કરવા ફરીને જોવા જાય? તાણું મજૂરી મગજ સારો ને ના, અને આપણે શું આપણું શું આવી જાય છે? તો પોકેટ બરાબર ના પોકે તો કોઈ નહીં. બોલ્યું છે ફોન બોલ્યું ના, થોડુંક કાકુ જવા દઉં. હા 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 જતું છે.
ઓહો હો હો, જો કે ઓહો ડોમો વાખે જાતો. હા, મારું ખેતર પર મેલી આ તો ઓય રોકડી કરી છે. હે ભાઈ, ઓ મંગા, એ આ બાજુ આ બાજુ
અલ્યા વાલજીબા,
આવું છે બધું, આવું છે.
હવે ખાવી ખાવી
હું ખુલી ગયું, હું ખુલી ગયું.
હવે ખાવી
આ મે આલી છે ખેતર છે,
આવું છે હવે. બોલો, હું કહેતા કે હોફી ગયું.
આ મે આલી છે ખેતર છે.
ના ના, તમારું તો આજુ
અરે અમને જાતનું શેઠ ફૂલ આવી ગયો છે. આપડે ફૂલ કોઈ વેણી ગયું છે દેખાતો નહીં.
આપણા રીતના પેલી કરી હતી વાય હતી ને એટલે
એટલે ચાર દાડા લેટમાં પણ ચાર દાડામાં આવડી મોટી થઈ જાય, ફૂલ બાદ નીકળી ગયો.
એટલે પણ ખાતરનું બાટલ લઈ પડે યાર, આવું ના હોય.
તૈન કોથરી આલે તે શું થઈ?
ના શું આમાં નહીં છું યાર, ખાતર જોવે એવું
એ કઈ દોણો દેખાતો જ નહીં માનતો હોય.
તે ના દેખાય એવું થોડું હોય.
પેલો ભૂતેરો હતો, કોઈ તમાકુ ઉડીને જાય છે, કોઈ તમાકુ ઉડીને જાય.
ના જાય,
પેલા ભીખાઈ કોથરા સેવા મોડ્યા છે. તું થોડી વાર જઈને જોતો ખરો.
પણ આપણે લઈ જવાની છે આજે રાતની માણસો આપવાના.
પણ રાતી આગાહી છે, તને ખબર છે?
આગાહી વાત સાચી છે, પણ મેં મજૂર કર્યો છે, પણ આજ તો સારું યુવાન કોકને ભરવાની હતી ગયા.
મન તો કોઈ મજૂર ના દેખાણો.
અત્યારે નહીં, રાતમાં આવશે રહ્યા.
રાતમાં આવશે અને રાતે ભૂતેરો આવશે તો
ઓહો, રાતમાં બુચરો ના આવે, ઊંઘી જાય રાતમાં.
ઊંઘી જાય, અને વરસાદ આવશે તો
વરસાદ આવે તો સારું નક્કી ના કહું હું.
ટાટી બોચશો, છત્રી લઈને ફરશો.
એટલે કોક શોખથી કશું કોક છે, પણ હું તો પત્તા મજબૂત છે, મોટો મોટો છે.
આવરો મોટો
હવે હું તો કમાઈ ગયો હતો મેં.
એક ખોબામ દસ મહિના એવડો મોટો હશે ના.
હવે તમે અત્યારે આયા હું લેવા, મારું એમ કેવું છે,
જોવાયો જોવા તમાકુ ભરીને એ વસ્તીને બધાને ભરાઈ જાય. આ બધાને બબે માથોડ ઝાડ થઈ જાય. મારે તો વ્યાજ જેવરી થઈ નહીં. આ કોઈનું ખાતર હાલતો નહીં, આવો કોઈ નેદાવતો નહીં. હું ચાર ફરતો નેદવરાયું, ત્રણ કોથળીઓ ખાતર નાખ્યું, વ્યાજ એક ઝાડ થઈ જાય. શું કરવાનું મારે?
એ તો રાગે રાગે થાય યાર, એવું ના હોય. આપણે છે ને
ઘરના તો મતતા નહીં, ના સીધા હોય આવી જાય સો રૂપિયા લેવા.
એટલે મને ટકાભાઈ આલે તો દોઢસો રૂપિયા મને પાછા નહીં લેવા તો તમે મજરા લઈ આવજે.
હા હમ એટલે આપણું ખાતર એવાનું છે, તમે નાખી દીધું.
ઓહો, એટલે મજરા લાવું છું. ના ખાતા તો નહીં નાખ્યું, કોણ કહેશે આવું?
તણ હમણાં થેલી લઈને હવારે મોકલ્યો છે. હ,
એ તો નાખી દીધું.
નાખી દીધું.
ઓહો,
ઓગળી ગયું ખૂબ પેલા પેલા.
એટલે ના તો થારમાં નાખ્યું છે એટલે ઓગળી ગયું કદાચ.
ઓગળી ગયું
વહેલા સો વાગે હું આવી ગયો, ખબર છે?
સો આજે
ઓવે
બરોબર.
હમ એટલે ઉભા રહો, મારે પેલું ફાટી ગયું, ફાટી ગયું.
સાવાય આવીને પીધો તો
તમે યાર વાતો કરવા આવી ગયા છો. આલુ કશું કોઈ નહીં ભાગમાં, કોઈ વાપરો બતાવ્યું નહીં.
એવું આપરા છે તમ મતતા હોય તો આ લોકોની મથો જેવું આપરા મતતા હોય તો એ તખો તમને અડધો ભાગ આલી દે. હા,
અહીંયા સારું વાત કરી, તમારે મારે દોઢસો રૂપિયા આલવાના છે યાર.
દોઢસો રૂપિયા દખા તખા નીકળ આખો દારો મથવાનું ઓય અડધો અડધ ભાગ આલું તોય હોય નહીં નંબાનું.
વાત સાચી છે, પણ તમારે શું કોમ છે?
હા
મારું મંગાનું કોમ તો કમ્પ્લીટ જ થઈ ગયા, તમે તકલીફ હું છે કહેજો.
હું મંગા તારો કોમા જોતો ખરા વસ્તીની આજુબાજુ નજર તો ના જ જાય.
ચાલ
શેઠ ગમે તો ઉભા તોય કે આ પેલું આ વાલજી નું ખેતર જો એનો ભાજ્યો મંગો આ વેત વેત જેવડી ઝાડ કરી નાખીને આ બધો બબે માથોર ઝાડ થઈ જાય.
જો
આ ડુંડો બહાર આવ્યો જો, કાલ તો વાઢવી પડશે આ જો.
તમારે વાંચવા વાંચજો ને પછી આવું ઝઘઝગ કરશો ને આવું તો પછી મને નહીં પાડવા યાર. તમે પછી હું તો ભાગ ભાગ નહીં રાખું.
પણ હું મને પાલતા ન તો પાલવવું હોય પાલવા, પણ મને તો પાલવું જોવે કે ખર્ચો તો નેકરો જોવે કે.
ચાલ પછી ભાગનો ભાગ પડ્યો રે, હું તો નહીં આવું પછી.
અરે પરેરા તો કોઈ નહીં, ગોમનો શાર મજૂર લાયો પણ આ મને મજૂર તો પોહાવો જો તું પાણી વારતો નહીં, નહીં ખાતર નાખતો, નહીં હરખી મહેનત કરતો.
ચાલ પણ પાણી તો
આ બીજો નીકળ આખો આખો દારો માથે છે.
આપણે જ પાણી વળવાનું હતું, પણ મારે હારું થોડું કહું, મારે થોડું કોમ છે એટલે પછી પેલા પોણી હેઠળમાં વરાવડાવ્યું છે, કારણ કે આપણે થોડું હજુ બાકી થોડું ખાતર નાખવાનું, એટલે આ સાઈડ બાકી છે એટલે તમે નહીં દેખાતું. પેલી બાજુ બધું નાખી દીધું ને એટલે આ બાજુ નહીં દેખાતું.
પેલ બાદ નાખ્યું છે
ઓવે
અને આમાં કોઈ ઢેબરો થયો છે
એ ઢેબરો, ઢેબરના ગોટા બનાવવાના ખાવા, ગોટલાની ગોટા બનાવીને ખાવાના તમારે.
ગોટલા ગોટા બના
ઓવે એટલે લોબો વધારે રાખે છે.
મારા ઓલે
ઓવે કે વાલજી
કપેલે હોટલ કરી લઈ જવાના.
ના ના વાલજી બા બોલે સ્પેશિયલ મેં રખાયું ઢેબરો, ઢેબરોના ગોટા ખાવાના.
પરીન મેલ મારા ભાજ્યો બદલી દેવું પડશે બરોબર.
હા જે બદલી જો એવી ખોટી ધમકી હાલવાની નહીં મંગાની કોઈ તમારા વાજે અમે નહીં
આ ઝાડમાં શાર નહીં, પેલી તમાકુ લોકો કોથળા ભરીને ગંજમાં પોકી જવાય, ભૂતરો ઉડાડે છે.
તાણું. હું એ તો ઉડાડી યાર, કુદરતી વિષય છે, હું એવું કર્યું મો
ના ના આ તખલો મેં સો રૂપિયા લઈને ઈ કન મજૂરી આવી ગયા અને ઓય પોતાનું પરી રહ્યું છે.
તે તમે મને આલો છો, તમે કોઈ હિસાબ કરી એટલે આલીએ છીએ.
ઓમાંથી અડધો ભાગ નહીં આવે, અડધો નહીં આવે,
તાણ તો અડધો ભાગ શું કરવાનો? હાલ જરૂર હોય એનું કરવાનું.
આ સો રૂપિયા તકે જતું રહેવાનું.
તાણ પૈસા જરૂર હોય તાણ કોમમાં તે ના આલવું હોય તો કોઈને હું મંગો નહીં વાવા જો તમે તાર
મારા બાબા હાલવું જ નહીં કોઈને બરોબર. મારા બાબા હાલવાનું મારે તો વાવશે બીજો ભાજ્યો ગમે તે
તમે તાર હવે હું તને કહી દઉં કે આ તમાકુ બમાકુ હોય મારે રૂપિયો લેવો નહીં, તમે તાર આજુ બધું જો અને ભોગાવજો, મારે નહીં બાબુ લ્યો અને આ બધું વાળીને આપજો જો, હું તો નહીં બાબાનું છું.
કોઈ તો નહીં જાય તો હું પેલા જેઠિયાને હાલ દ્યો. જા હા જતો જતો જા જા દે તારે તો હું બીજાને હાલ દઉં છું.
હે
ના ના આટલા
એટલે તમે એકલા જ છો, બીજા કોઈ ભાઈ આલસી જ નહીં બાબા.
આટલા ફારીને હાલ પૈ દઉં જો તું તાર.
તારું હું
ના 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 ઓય પૈ દઉં છું હું તો હાલ જ ફારીન
તમે જ નવાઈ નવાઈ કરો છો બધાના.
જતો રે, નહીં હાલવાનું બાબા આઈ જશે બાબા. ઓય ફારીન હાલ પૈ કાઢું બધું.
ના ના હોય નહીં ફારું, ડૂસો ખોલીને ડાયરેક્ટ પેલ બાદથી આપવા દઉં. ફારીને વળી પાછું મારે મથવાનું કે વળી પાછો તખો આવશે કે મારો શેઠો ફાર્યો. કુંડીથી ડૂસો જ બદલીને પૈ દઉં, આલવું જ નહીં કોઈને. ના ના પટી જહ, ખોલી જ નાખું, પૈ દઉં હો તખાને અધૂરી રહ્યું. ના ના અમાર ભાજ્યની મજૂરી બોલાવી દેવાના, અમારું કરવાનું, અમારે નહીં વાપવાનું. અમારે ઝાડા વેત વેતની થયા યુવાના બધા માથોર માથોર ઝાડ થઈ જાય, શું કરવાનું? હાલ ડૂસો તોડી નાખું, ખોલી નાખી દો બધો આ ગોમ. ના ના ખાતર લઈ જાય તઈને કોથરીઓ મોય પાયું નહીં, હવારવાનું પેલાની જતા રહ્યા મજૂરી. કેટલા સર ડૂસો શિકર? હા હા કુંડી જરી તો ખરી. હા શો વાસ્યો છે શિકર ડૂસો? અને અસર એ જ હશે કે મને તો લાગે એવું છે. હા આમાં આપરા છે તમારે તું ના માર તું આપરામાં. ના ના હવારાનું પોણી વારી તો શું કરવાનું? હો જતો હવે અડધું મું વારજે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.